નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરતમાં આપઘાતના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા છત્રીસ કલાકમાં અગિયાર જેટલા વ્યક્તિઓએ અંતિમ પગલું ભરી લીધું હતું. આ અગિયાર વ્યક્તિમાંથી ત્રણમાં આર્થિક સંકળામણ અને બેમાં બીમારીનું કારણ સામે આવ્યું છે, જ્યારે કેટલાકે અગમ્ય કારણોસર આપઘાત કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે સમગ્ર સુરત શહેરમાં હાહાકાર મચી ગયો છે. વધુમાં વાત કરવામાં આવે તો સુરતના અમરોલીમાં લગ્નના ત્રણ મહિનામાં પરિણીતાએ ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારે કયા કારણસર તેમણે ફાંસો ખાધો તે જાણવા મળ્યું નથી. જ્યારે રુદ્રપુરામાં યુવકને માતાએ પૈસા આપવાની ના પાડતા એસિડ પીને આપઘાત કર્યો હતો. જ્યારે વેડ રોડમાં આર્થિક સંકળામણમાં યુવકે ઝેર પીને આત્મહત્યા કરી હતી. મોટા વરાછામાં માનસિક બીમારીથી કંટાળી આધેડે ઝેર પીધું હતું. જ્યારે લિંબાયતમાં બીમારીથી કંટાળીને ભેસ્તાનમાં યુવાને અગમ્ય કારણોસર જ્યારે કાપડના વેપારીએ લોનના હપ્તા ન ભરી શકતા આપઘાત કરી લીધો હતો. જ્યારે અન્ય બનાવમાં અગમ્ય કારણોસર ત્રણ વ્યક્તિએ જિંદગી ટૂંકાવી હતી. જ્યારે છેલ્લા છત્રીસ કલાકમાં સુરતમાં કાળો કેર વર્તાયો છે.